નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળામાં નવા સત્રની શરૂઆત થતાં ધોરણ એક અને ધોરણ બે ના વિદ્યાર્થીઓ માટે શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓને કુમકુમ અક્ષતથી ચાંદલા કરી પરેડ ટીમ સાથે હર્ષોલ્લાસથી શાળા પ્રવેશ કરાવ્યો હતો. બાળકોના સ્વાગત માટે શાળામાં સુંદર મજાનું સુશોભન સાથે રંગોળી કરવામાં આવેલ હતી. દરેક બાળકોના મુખ પર પ્રથમ દિવસનો આનંદ દેખાઈ આવતો હતો. ગાંધીનગરમાં ઉનાળા વેકેશન બાદ બધી સ્કૂલો શરૂ થઈ ગઈ છે. શહેરની જાણીતી રંગોલી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે બાળકોનું સ્કૂલમાં કંકુ તિલક કરી ઉમળકાભેર પ્રવેશ આપવામાં આવ્યો હતો. બાળકો પણ સ્કૂલના પ્રથમ દિવસે ઉત્સાહ સાથે આવ્યા હતા. વર્ગખંડોમાં શિક્ષકોએ બાળકોને ઉમળકાભેર આવકાર્યા હતા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી ગાંધીનગર શાખા સંચાલિત સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર સેક્ટર બાર ખાતે વર્ષ બે હજાર ચોવીસથી પચીસના પ્રથમ સત્રના પ્રથમ દિવસે શાળામાં આચાર્ય શ્રી ભાવેશકુમાર જાની, શાળાના ગુરુજનો તથા વિદ્યાર્થીઓએ સાથે મળી માતા સરસ્વતીની પૂજા અને સ્તુતિ કરી. આ પાવન પ્રસંગે શિક્ષણ ખાતાના પદાધિકારીઓ, જેઓ આ શાળાના વાલીઓ છે, તેઓ પણ ઉપસ્થિત રહ્યા તથા તેઓ પણ આજના આ વિદ્યાર્થીઓના પ્રવેશોત્સવના વાતાવરણથી મંત્રમુગ્ધ બન્યા હતા. વિદ્યાર્થીઓને શાળાની શિક્ષિકા બહેનો દ્વારા કુમકુમ તિલક અને મોં મીઠું કરાવી સહર્ષ ઉમળકાભેર પ્રવેશ આપવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ પણ આવા મીઠા આવકારથી ભાવ વિભોર થયા. તારીખ નવ જૂનને રવિવારના રોજ પ્રેસિડેન્ટ શ્રી ભરતભાઈ કોટડિયાના નેજા હેઠળ જૈન સોશિયલ ગ્રુપ ગાંધીનગરના ના બેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે ગ્રુપના ફાઉન્ડર મેમ્બર અને પાસ્ટ પ્રેસિડેન્ટના બહુમાનનો એક સરસ પ્રોગ્રામનું આયોજન કર્યું. તે પ્રોગ્રામમાં અતિથિ વિશેષ ગુજરાત રિજિયનના ચેરમેન જેએસજીએન ભરતભાઈ કે શાહ અને તોરલબેન શાહ ભરૂચથી પધાર્યા હતા. ત્યારબાદ નવકાર મંત્રના સ્મરણ અને પ્રાર્થનાથી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. ગુજરાત રિજિયનના ઝોન કોઓર્ડિનેટર જેએસજીએન મેહુલભાઈ દોશીએ ફેડરેશન સૂત્રનું પઠન કર્યું. ત્યારબાદ પધારેલ અતિથિ વિશેષ જીએન ભરતભાઈ કે શાહ તથા તોરલબેનનું ગ્રુપના પ્રેસિડેન્ટ શ્રી ભરતભાઈ કોટડિયા અને દીપિકાબેને કંકુ ચોખા તથા મોમેન્ટો આપીને બહુમાન કર્યું. ત્યારબાદ તેમના દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ગ્રુપના ઉપપ્રમુખ હિતેન્દ્રભાઈ શાહે પ્રોગ્રામનું એન્કરિંગ કર્યું હતું. ત્રણ ફાઉન્ડર સભ્યો અને દરેક પાસ્ટ પ્રેસિડેન્ટને મોમેન્ટો સાથે શ્રીફળ અને સાકર આપી તેમનું બહુમાન કરી તેમના યોગદાનને બિરદાવવામાં આવ્યા. ત્રણ ફાઉન્ડર સભ્યો અને દરેક પાસ્ટ પ્રેસિડેન્ટના બહુમાનના દાતા શ્રી ભરતભાઈ કોટડિયા પરિવારનો મોમેન્ટો આપીને આભાર માનવામાં આવ્યો હતો. ગ્રુપના સેક્રેટરી જેએસજી મનવેશભાઈ શાહે દરેકનો આભાર વ્યક્ત કર્યો હતો. તો ભાવિનાબેન દ્વારા વિવિધ રમતો રમાડવામાં આવી હતી. ગ્રુપ પ્રેસિડેન્ટ ભરતભાઈ કોટડિયાએ પ્રોગ્રામને સફળ બનાવવા બદલ દરેકનો આભાર માન્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.